તો મિત્રો અત્યારે તમારે જવાનું છે ફરવા અત્યારે, કારણ કે ફરવાનું અચાનક નક્કી થઈ ગયું છે કે ભાઈ આપણે જવાનું છે હવે બધા લોકોને ફરવા. તો હવે મારે ફૂલ ફેમિલી સાથે ફરવા જવાના છે. હવે આગળ જો અમારે તો બધો સામગ્રી લઈ લીધો છે. તડકો આવે એટલે સાહેબ ઝાખું દેખાય છે, બધું ક્લિયર નથી આવતું. હવે રેડી આવે છે.
આપણું બેગ તૈયાર થઈ ગયું ને હાલો બધા
હવે અચાનક બધાને ફરવાનું નક્કી થઈ ગયું છે ને, એટલે અચાનક બધાને જવાનું છે, બરોબર? તો અમારા વ્લોગ સાથે જોડાયેલા રહેજો બધા.
ગેલો દઈ દો કોઈ
તો અમે અત્યારે તો જો આ કઠણાઈવાળો રસ્તો આવેલો જાય છે ને, આ રસ્તો જોઈને તો તમને લગભગ ખબર પડી જ ગઈ છે કે કઈ બાજુ જાય છે, કારણ કે અમારા પાછલા વ્લોગ તમે જોયેલા છે ને તો ખબર પડી ગઈ છે કે અમે કઈ જગ્યાએ જઈએ છીએ. જોર સે બોલો.
જય ગિરનારી.
જય ગિરનારી નહીં, જય કપાસ.
આપણે વીણવાનું છે કપાસ. આપણે
कैसा लगा मेरा मजाक?
આવી ગિરનારમાં.
હા, ગિરનારમાં ગિરનારનો ડુંગરો ચડી ગયા છીએ અમે, પાર ચડી લીધો છે.
આ કોકની ડાળું ભંગાય ને કોક હાલવાય દે,
હમ કપાસ એમ તવડી ગયો છે હો ભાઈ,
આપણો નથી.
આપણો નથી.
હા જો અહીં કેટલો મસ્ત થઈ જશે.
હમ
બોગડા નથી, મજા આવે.
તો આપણે અત્યારે આવી ગયા છીએ ફાઇનલી કપાસ વીણવા, બરોબર? કંઈ ફરવા નથી ગયા.
शाबाश बेटा, बहुत बढ़िया।
હું ને મારા પપ્પા જો અહીં પાણી વાળતા પહેલાં, અત્યારે તો સુકાઈ ગયું છે હમણાં. પાણી પાયા પછી જો કપામાં ઘણો ખરો ફેર પડી ગયો છે, ફૂલ સાબુન લાગી ગયું છે.
ઊંચો બહુ જો કપા.
હમ પણ અમે એક રોગ આવી ગયો છે, સહેજ ગળા જેવો આવી ગયો છે. જો આવડો સમકે નહીં, ગળો કહેવાય, જેનાથી કપાસ છે ને નુકસાન કરે. જો આ પાન કેવું થઈ ગયું, કુકડ વળી જાય, કુકડ વળી જાય. હા બોલ, શું કહેશો તું?
હું એમ કહું, હું અત્યારની છે ને આ સાઈડના ભાગમાં વીણી કપા, બપોરની ઓલી સાઈડના ભાગમાં વીણી, તમારે ફરી જવાનું.
હમ એ શું કામ, એ શું કામ?
એ આમ તો મને મજા ન આવે.
વાહ, એ હારું. હાલો આગળ આપણી વાળ છે નહીં, આ એક આગળ છે, ટુકડી વાળ છે, અમે આવી જાય.
કોણ લઈ ગયું અમારું એમ
યાહુ યાહુ, ખુશ તો થવું જ પડે ને, આપણી વાળ આગળ છે.
ખુશ ન થવાય બહુ. તો મારે તો શર્ટ ને પહેરવાનો, તમે પહેરો જ છે શર્ટ, જાવ વીણવા મળો. આવું
ભાઈ હો ફતવાનો કરો ને, વીણે રાખવાનું હોય ફટાફટ.
ન્યારી ના લગ્ન આવે છે.
લગ્ન આવે છે, કાળા નથી જાય કા? હા,
તમારા શર્ટ છે ને એમાં તો શું હોય તમારે અમારા માટે આ
તો તમારા બા આમથી આયલા આવે છે અત્યારે. વાવ, ચોકલેટ. હાલો હવે ફટાફટ કપા વીણે રાખી, વાંધો નહીં. હાલો.
હાલ તમારે પણ
હે
હાલ
હમ હમ
હાલ ને તમે કેમ આવો ચોકલેટ ખવાય
નહીં, હું રાખી શું છે?
પછી મને દઈ હા.
ઓ હાલો તો ફટાફટ કપા વીણે રાખી.
લંચ આવી ગયો છે પાણીનો, હરખું પી ગયો. ઢોળતા નહીં પાછું ભરવા કેટલું આઘું જવું પડે?
એ થોડી થોડી હાથમાં થઈ
ભરવા ક્યાં સેટ જવું પડે? કવે સેટ જવું પડે.
આ ખાય કે
આરો કે આરો આ એવડા ખાઈ જાય એમ. હમ
ખાઈ જાય રોજ.
એ મેં ઓય કાઢી નાખી,
લે વાહ ભાઈ વાહ, એમાં એટલી બધી હું ખાઈ ગઈ છે તું?
મેં કાઢી નાખી, તમારથી ન નીકળે.
હે વાહ ભાઈ વાહ. હજી જો ઓલા બધા કેટલા વાહે છે જોરિયા, બહુ આગા છે.
એને લેવા જવાનું છે.
હજી ત્યાંના જો કપા કેટલો બધો છે તવડેલો. મેં તાર કરતા વધારે ઠેલી ભરી,
કોની વધારે છે
મારી ઠેલી છે તો.
તમને તેમ ને કે હું જ બહુ
હું કઈ વીણતો નથી, હું તો ખાલી આટા મારું છું.
એકચ્યુઅલી એકચ્યુઅલી મચ્છી છે ઘણા. ચકલા કોઈ દી ચકલી ન બને,
ચકલા કોઈ દી બાર આટા ન બને એવો કોઈ.
ચકલા કદી બાજ ન બને એમ. એટલે ચકલા છે ને કદી ચકલી ન બને, અમારે જેવું ન કરવા.
હા હમ શું હાલો વીણા રાખો ફટાફટ. તો અમારે સાનો લંચ આવી ગયો છે અત્યારે, તડકો છે બહુ, એટલે જોઈએ હવે સા બધા જો અહીં ભાઈ છે. બીજા કે પાણી પાણી ગ્લાસ લાવ.
મારે હાટું ન પીતા હોય એટલે
હા લાવ લાવ લાવ. પણ ઢોળવાનું ન હોય માથે કઈ આમ, તાર મોઢું નથી દેખાતો.
હું લાવ હું લાવ હું રાતે જાઉં. હું ભૂખ લાગે તો અહીંયા ખાય.
ભૂખ લાગે તે તું ખાય, કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે તો ખાધે રાખીએ અત્યારે, આપણને બહુ ભૂખ લાગી છે. કપાજી લાડ બધો વીણવાનો બાકી છે, તો આપણે બબલું ખાવાનું આપણે આપ્યું છે અત્યારે. તો બબલું કાંઈ ખાઈ લઈએ, કારણ કે ઝડપથી બબલું ખાવું પડશે, નકર કપા નહીં વીણાય રહી. તારે કાંઈ કાંઈ ખાધે રાખીએ.
આમ છે એક આમ છે એક આમાં છે. ભાઈ કેતા હતા ભાઈ નહીં એને તો બંધ થઈ ગયો.
તે બુરવા નહીં પડે
માર ગડી જતા તો ન્યા તો શિયાળી કરી નાખી.
કવાડો કીને બુરા
તો તે બુરવાઈ જો હે ને. હવે તમારે સીંડા બુરવાના છે,
હા, મને સીંડા મને મજા નથી.
મજા નથી તો હોઈ જાવ ઘડી.
આખું છે.
આંખ ઉસાઈ હુવા હાટું હોઈ જાવ હોઈ જાવ. આપણે રમેશમાં આપણે સડી પટે હવે.
જો હાથ ખાટવાની ચારી થઈ ગયા બે ઠેકાણે
હાલો આપણે પટે સડી જાય.
હમણાં બે હજારનું કામ કર્યું મેં ભાઈ, બે દીમાં ત્રણ દી.
બહુ થાય, આ બધા થાય હો.
તો જો અમારે તો અહીં આવી રીતનું બધું કામકાજ કરતા હોય અત્યારે ને, અમારે જો અત્યારે આવી રીતની સિઝન હોય થોડાક દી દાડીની બધી. ને અત્યારે જો અમારે કપાઈ વીણવા મળ્યા છે બધાય. અમારો પપ્પા જો આમ આટા મારે છે અત્યારે.
હાલો આપણે ફટાફટ કપા વીણે રહી, કારણ કે પછી બહુ મોડું કરશું તો કાંઈ વીણાય નહીં રહે ને. આમે આજ કદાચ વીણાય તો વીણાય રહે, નકર લગભગ તો મારા અંદાજથી નહીં વીણાય, કારણ કે જો હજી એટલો વીણો છે ને આ બાજુનો ભાગ બધો બાકી છે હજી. તો જોઈએ હવે કેટલોક વીણાય આખો દીમાં. અત્યારે બપોર તો થઈ ગયા છે ને બહુ ભૂખ લાગી છે ને લાવરી જવા મોઢા થઈ ગયા છે. અત્યારે તો થાકી ગયા હોય એટલે આમ જ હોય અમારે. અને હજી કપા ઘણો બધો બાકી રહ્યો છે, જો આ બધો બાકી છે, આ સાઈડનો કપા બાકી છે ને આમ ઘણો બધો વીણી નાખ્યો છે. મેળ આવશે તો પાંચેક વાગે લગભગ વીણી નાખશું. તો હવે જમવાનું થઈ ગયું છે. હવે જમવાનું જ જવાનું હવે.
આ લોકોને લેવરાવી રાખો પછી જાય.
હા તો હાલો હવે આવડા લોકો બધાને લાવા રાપા થોડા થોડા બાકી છે એ લેવડાવી લઈ, પછી જમવા જ જવું જોઈએ, કારણ કે બહુ ભૂખ લાગી છે. બહુ ભૂખ લાગી ગઈ છે. હાલો હવે ખાવા. રમેશમાં ખાવું છે ને?
ખાવા જવું જ પડે ને, મરાઈ જઈ.
તો વાંધો નહીં. ઓહો હો હો, કપાડો આવી ગયો.
તો ચાલુ ને
નહીં નહીં, શોર્ટ નથી ચાલુ, તમ તારે બનસ છે, કાંઈ વાંધો નહીં, જરીક એવો ઝટકો ખાઈ લેવો.
તો પસાર થયો.
હાલો ફટાફટ ખાવા જઈ, ભાગીએ ઘેરે સીધા. ખાઈને વાડીએ તો આવી જશે ને. અમારા ગુજ્જર હજી માવો બનાવે છે, હિન્દી પિક્ચરનો ગુજ્જર. હાલો ને મામા, વીણા નથી રાખવાનું?
તમારા વાટે બધે દાડી આવી ઊભા.
કેમ તમે વીણશો તે વીણા હે ને,
તમે માવો બનાવી નાખો પછી અમે વીણશું. અમે શું કામ વીણે રાખીએ?
તમે તારે કાંઈ ઢોલ ન કરવાનું હોય.
અમે શું કામ વીણે રાખીએ? તો અમારે વાર લાગે. અમે સુંદડી બાંધીએ, ઓલું પહેરીએ શર્ટ.
હા પહેરેખો પહેરેખો, હાલો ફટાફટ, હાલો ફટાફટ કપા વીણા રાખીએ.
તમારે ક્યાં માવો ખાવો વીણવા મળે?
તો મિત્રો અત્યારે કપા તો વીણાઈ ગયો છે અને હવે જો આ બધી બાજુ વીણી નાખ્યો છે કપા. આ અમારા આયલા આવે છે પાર્સલ, તો આ આયલા આવે છે અમારા મહેમાન. તો મહેમાન ગતિ કરી નાખી, મહેમાન મહેમાન ગતિ કરી નાખી છે.
હાલો મળે. ઓલા વાટે છે ગાંઠડી ઠલવવાની છે. ઓલું
હા હાલો હાલો, ગાહડિયું ઠલવવાની, ઠેલિયું ઠલવવાની છે.
ઠેલો ઠલવવાની.
ગાહડિયું ઠલવ્યું શું કરવી? હાલો ફટાફટ જઈએ હવે. આ ઠેલિયું જરી જરી ભરી છે, ઠલવી નાખી, કારણ કે રમેશમાં હજી લાકડાનો ભારો લઈ છે હજી. મારા ભાઈ જશે ખડની ગાહડી લેવા. હવે ફટાફટ કપા ઠલવાઈ જવાનું છે, કારણ કે દી આથમમાં આવ્યો છે ને. હાલો હવે નીકળીએ સીધા ઘેરે. તો જો અમારે રમેશમાં અમે બંતન લઈ છે. હરખા ભાંગજો, કેટલાક લેવાનું બાકી છે? વાહ વાહ, અડધો ભારો બનાવ્યો છે, અડધો બાકી છે ને. એક રાખ, શું કહેવાય, એક લાકડે રોટલો. વાહ ભાઈ વાહ.
એક એક લાકડું ના જશે.
પછી એમ નહીં, એક નાખી જો લાકડો એટલે રેડી, તમારે રોટલો સડી જાય એમ. હા
તમે ઘટતા તો ખબર પડે એક લાકડે સડે કે બે લાકડે.
આજ કપા વીણો, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો
બહુ સરસ મજા આવી.
આજનો દિવસ માટે, કેમ છે?
કાલ પણ હું કપાવીને જવાની છું રમેશ મામા ન્યા.
વાહ ભાઈ વાહ, ઠીક એવું છે. કાલ જવાના છે એમ ને રમેશ મૈયા કપા?
હમ તમે તો સટકી જવાના છો, મેં ઉન્યા જવું છે.
ક્યાંય સટકી નથી જવાનું ભાઈ, ઉના જો મેળ આવે તો જી આવું ને કાલે તો ખબર પડે.
બપા છે આપણે હાલવા મળે ઠલો ખડમ
ઠીક બપ્પા છે એટલે લાશ કાઢી નાખી છે, કારણ કે અમારે લાશનો રિવાજ છે એટલે લાશ કાઢવી પડે. તો આમ જો મારા પપ્પા ખડ લઈ છે ને. હાલો આ બધી ગાંહડીમાં હવે બધા ઠેલી ઠલવી નાખી.
ખડ તો ભરવા જા લેવું જ ને કરાય.
તો મિત્રો, અત્યારે કપા વીણી વીણી થાકી જશે ને ઘેર આવી જશે. કપા વીણાઈ ગયો તો અત્યારે ને અત્યારે તો મળી નાસ્તો કરવા.
અમે થાકી ગયા છે ને ભૂખ એવી લાગી છે. જમવાનું બનશે તો વાર લાગશે, તો અમે કરીએ છીએ નાસ્તો. તો હાલો બધા નાસ્તો કરવા.
જો, નાસ્તામાં શું છે?
આમાં છે સવાણું, આ છે દાબેલા ચણા અને આ છે અને શું કહેવાય ઓલા સેવ મમરા.
સેવ મમરા. સેવ મમરા છે.
ભૂલાઈ ગયું હું ખાવ છું. તો જો બધાને વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, બાય બાય.